છો થઈ ગયા છે, છો વિદેશ ભાગી ગયા છે. આ આંકડો સરકારી છે. જી હા, રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો જાણે કે રાફડો ફાટ્યો હોય એવી સ્થિતિ છે. જો કે હવે આવા શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સરકારે કમર કસી છે, હવે કમર કસી છે. જો કે બીજી તરફ અમેરિકાથી એક શિક્ષિકાએ વિડીયો મેસેજ કર્યો, ખુલાસો કર્યો, બાદમાં નવો વળાંક આપ્યો. ભૂતિયા શિક્ષકોની ઘટનાક્રમમાં શું છે નવી વાત, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુલ્લીબાજ શિક્ષકોની હવે ખેર નહીં. આકરા પગલાં લેવાની તૈયારીમાં શિક્ષણ વિભાગ. 17 જિલ્લાઓના 32 શિક્ષકો ભાગી ગયા વિદેશ. જી હા, સરકારી આંકડા પ્રમાણે 17 જિલ્લાઓના 32 શિક્ષકો વિદેશ ભાગી ગયા છે. ત્યારે આ શિક્ષકોને છાવરતા અધિકારીઓ સામે પણ શિક્ષણ વિભાગ પગલાં લેવાની તૈયારી કરી રહ્યું છે. તમામ જિલ્લાની માહિતી એકઠી કરીને સરકાર એક્શન લેશે. આ બાબતે શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ગેરહાજર રહેનારા એક પણ શિક્ષકને સરકાર પગાર નથી ચૂકવતી. માનવતાના અભિગમથી કર્મચારીઓને 2, 3 કે 6 મહિનાની રજા અપાતી હોય છે, ત્યારે હકનો દુરુપયોગ અટકે તે માટેની છટકબારીમાં શું સુધારો થઈ શકે છે તે અંગે સરકાર ચર્ચા વિચારણા કરશે.
તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોર્યું છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે.
તો બીજી તરફ ભૂતિયા શિક્ષકોને લઈને હવે કોંગ્રેસ પણ સરકાર પર આક્રમક છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભૂતિયા શિક્ષકોને લઈને સરકાર પર ગંભીર પ્રહાર કર્યા. મનીષ દોશીએ કહ્યું કે ગેરહાજર શિક્ષકોની તપાસ કરવામાં પણ સરકારની લાલિયાવાડી જોવા મળી રહી છે.
ગ્રામ્ય વિસ્તારમાં એક પછી એક જિલ્લામાંથી શિક્ષકોની લાંબા સમય સુધીની ગેરહાજરી અને એ ગેરહાજરીના કારણે વર્ષ, દોઢ વર્ષ, 2 વર્ષ, 3 3 વર્ષ સુધી શિક્ષક જ ન હોય, એના કારણે ગુજરાતના ગરીબ સામાન્ય ગ્રામ્ય વિસ્તારના બાળકોના અભ્યાસ ઉપર ગંભીર અસર પડી રહી છે. કાગળ ઉપર બોલતા શિક્ષકોના કારણે અહીંયા બીજા શિક્ષક પણ ન મળે.
તો બીજી તરફ બનાસકાંઠાના દાંતાના પાંછા પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. પરદેશમાં રહેતા શિક્ષિકા ભાવનાબેન પટેલ સામે આવ્યા છે. શિક્ષિકા ભાવનાબેન પટેલે કહ્યું કે મારે અમેરિકા જવાનું હતું એટલે મારે એનઓસી લેવાની હતી અને હું જિલ્લા પંચાયતની એનઓસી લઈને અમેરિકા ગઈ છું.
હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે.
શિક્ષિકા ભાવના પટેલના દાવા બાદ દાંતાના ટીપીઓનું મોટું નિવેદન સામે આવ્યું છે. ટીપીઓએ કહ્યું છે કે શિક્ષિકા ભાવનાબેનના રજા રિપોર્ટમાં એનઓસી અટેચ નથી. જિલ્લા પંચાયત તરફથી મળતી એનઓસી ભાવનાબેનના રજા રિપોર્ટમાં નથી.
ભાવનાબેન જ્યારે ગયા છે એમણે એક રજા રિપોર્ટ આપેલો હતો શાળામાં, અને શાળામાં રજા રિપોર્ટ આપેલો જે તે વખતે આપેલો છે અને એ રેકોર્ડ એમણે મોકલેલો છે, આચાર્યશ્રીએ સાથે એને એટેચ પણ કરેલો છે. પરંતુ એની સાથે જે જિલ્લા કક્ષાએથી વિદેશ જવું હોય તો એને એનઓસી વિદેશમાં જવાની મેળવવી પડે, જે આપણા ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના નિયમો છે, અને જે એનઓસી એની સાથે એટેચ નથી. મેં હમણાં રિસન્ટલી 3-4 દિવસ પહેલાં જ એક આચાર્યશ્રીને લેટર લખ્યો છે અને તમામ રેકોર્ડો મંગાવ્યા છે, કારણ કે જિલ્લા કક્ષાએ મારે રજૂ કરવાના છે અને જો એના અંદર જે આધારો છે એ પ્રમાણે જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાની થશે.
ભૂતિયા શિક્ષકોના કૌભાંડની શરૂઆત બનાસકાંઠા જિલ્લાથી જ થઈ હતી. જો કે આ બધા વચ્ચે બનાસકાંઠાના અંબાજીના મગવાસમાંથી વધુ એક ભૂતિયા શિક્ષકનો પર્દાફાશ થયો. મગવાસ શાળાના ગણિત અને વિજ્ઞાનના શિક્ષક છેલ્લા એક વર્ષથી ગાયબ હોવાનું જાણવા મળ્યું. જય ચૌહાણ નામનો શિક્ષક એક મહિનાની નોકરી બાદ ક્યારેય શાળાએ હાજર થયો જ નથી.
3/1/2023થી સદર શિક્ષક ગેરહાજર છે, એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર. અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ 3/1/2023એ ગેરહાજર છે, તો એના પછી 9/1/2023એ, 10/2/2023એ, 25/3/2023એ, 10/4/2023એ, એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે. અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
આ તમામ ઘટનાઓ વચ્ચે શિક્ષણ વિભાગે બિન અધિકૃત રીતે શાળામાં ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કાર્યવાહી કરવાનું જણાવ્યું છે, જેમાં ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કાયદાકીય પગલાં લેવાનો નિર્ણય કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. Bureau report, Zee media.
એક.